વાવ થરાદ જીલ્લો બન્યા બાદ જ્યારે દેશના ગૃહમંત્રી અમિત શાહ જ્યારે પ્રથમવાર એશિયાની સૌથી મોટી ડેરી બનાસ ડેરીમાં આવતા હોય ત્યારે એક અલગ પ્રકારનો ઉત્સાહ આજે જોવા મળી રહ્યો છે. મારી સાથે સ્થાનિક આગેવાન ટીપી રાજપૂત જોડાયા છે. સાહેબ, શું કહેશો જે પ્રકારે આજનો માહોલ છે?
આજે અમિત શાહ સાહેબનું વાવ થરાદ અને બનાસકાંઠાની અંદર ખૂબ ભવ્ય સ્વાગત છે અને એમાંય બહેનોમાં તો ખૂબ જ ઉત્સાહ છે. આજે ચાર પાંચ પ્લાન્ટોનું લોકાર્પણ કરવાનું છે. આદરણીય શંકરભાઈ ચૌધરી સાહેબ જે કામ કરી રહ્યા છે એને તમે જોઈ રહ્યા છો કે દિવાળી જેવો માહોલ છે અને બનાસ ડેરી દ્વારા બહેનોમાં ખૂબ જ ઉત્સાહ છે અને આ નવા પ્લાન્ટોથી પશુપાલકોને ખૂબ જ મોટો લાભ થવાનો છે અને અમિત શાહ સાહેબનું હું ખૂબ દિલથી બનાસકાંઠામાં સ્વાગત કરું છું.
આજના સમયે આપ જોઈ શકો છો ત્યાં રાજપૂત સમાજની દીકરીઓ પ- પશુપાલન સાથે સંકળાયેલા પરિવારની હોય, અહીંયા ઠાકોર સમાજની બહેનો પણ પશુપાલન સાથે સંકળાયેલી હોય, અહીંયા ચૌધરી સમાજની બહેનો પણ પશુપાલન સાથે સંકળાયેલી હોય. એક અનોખ અનોખા પ્રકારનો આજે જે રો- એક એક ઉત્સાહ છે જે અલગ પ્રકારનો છે પશુપાલક.
આ ખૂબ જ ઉત્સાહ દરેક સમાજના તમે જોઈ શકો છો, દરેક સમાજની સ્વયંભૂ એમની રીતે આવી અને ઢોલ નગારા સાથે રમે છે. ઠાકોર સમાજ હોય, રાજપૂત સમાજ હોય, ચૌધરી સમાજ હોય, માળી સમાજ હોય, દલિત સમાજ હોય, તમામે તમામ સમાજની બહેનો ઢોલ નગારા સાથે અમિત શાહ સાહેબનું સ્વાગત માટે ખૂબ જ મોટી સંખ્યામાં ઉમટ્યા છીએ.